અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈના હસ્તે આજરોજ વિવિધ વિસ્તારના રસ્તાના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. VADODARA શહેરના અકોટા વિધાનસભામાં વોર્ડ નંબર બારમાં આજે ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ દ્વારા વિવિધ સોસાયટીઓમાં આરસીસી પેવર બ્લોક અને રોડના વિકાસ કામોના ખાતમુહૂર્તના પાવન પ્રસંગે ઉપસ્થિત રહી શ્રેષ્ઠ વિકાસના કાર્યોનો શુભારંભ કરાવ્યો હતો. આ વિકાસ કામો માટે ધારાસભ્યની ગ્રાન્ટમાંથી કુલ નેવું લાખ રૂપિયાનો ખર્ચ મંજૂર કરવામાં આવ્યો છે. આ પ્રસંગે વોર્ડના કાઉન્સિલરો મનીષ પગારે, સ્મિત પટેલ, રીતાબેન સિંઘ, વોર્ડ પ્રમુખ હાર્દિક પટેલ તથા સંગઠનના હોદ્દેદારોએ ઉપસ્થિત રહી ખાતમુહૂર્ત વિધિમાં ભાગ લીધો હતો. વોર્ડના કાર્યકર્તાઓ તથા સ્થાનિક રહેવાસીઓએ પણ મોટી સંખ્યામાં હાજર રહીને આ વિકાસ યાત્રાનું સ્વાગત કર્યું હતું. ખાતમુહૂર્ત હેઠળ કુલ છ જેટલી સોસાયટીઓમાં રોડ અને પેવર બ્લોકના કામ હાથ ધરવામાં આવશે, જેમાં મુખ્યત્વે અકોટા ચિનારવુડ સોસાયટી, આરસી પટેલ સ્ટેટ પાસેનો વિસ્તાર, સપ્તગીરી સોસાયટી અને ધીયા પાર્ક સોસાયટીનો સમાવેશ થાય છે. આ કામો પૂર્ણ થયા બાદ સ્થાનિકવાસીઓને વધુ સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને આરામદાયક ટ્રાફિક વ્યવસ્થા મળે તેવી આશા વ્યક્ત કરવામાં આવી છે.
આજે વોર્ડ નંબર બારમાં ઘણા સમયથી પેન્ડિંગ એવા કામો, આરસીસી રોડના, પેવરના, એંસી વીસના કામો જે બાકી રહ્યા હતા એના ઉદ્ઘાટન પેટે આજે સૌ કાર્યકર્તાઓને અમે ભેગા થયા છે. Chinar wood society, Saptagiri society, Ghiya park society, Subhashnagar એવા ઘણા બધા વિસ્તારો છે જેમાં એંસી વીસના કામો થવાના બાકી હોવાથી આજે લગભગ નેવું લાખ રૂપિયા જેવા કામોના આજે ખાતમુહૂર્ત રાખવામાં આવ્યા.